Rajkot મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની કાયમી ભરતીની માંગ સાથે સફાઈ કામદાર યુનિયન દ્વારા આજે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુનિયનના પ્રમુખ પારસ બોરડિયાની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ મનપા પરિસરમાં રેલી કાઢી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. યુનિયન દ્વારા મહાનગરપાલિકાના નિયમ મુજબ ચાલતી વારસાઈ નોકરીની પ્રથાનો સખત વિરોધ કરવામાં આવ્યો હતો. પારસ બોરડિયાએ જણાવ્યું કે બંધારણીય જોગવાઈ મુજબ તમામ સફાઈ કામદારોને નોકરી માટે અરજી કરવાનો અને નોકરી મેળવવાનો સમાન અધિકાર છે. તેમણે માંગ કરી કે માત્ર વારસાઈ ભરતીને બદલે દરેક યોગ્ય વ્યક્તિને નોકરીની તક મળવી જોઈએ. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ. સફાઈ કામદાર યુનિયને કમિશનરને આવેદનપત્ર આપીને કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરવાની અને કાયમી ધોરણે સફાઈ કામદારોની ભરતી કરવાની માંગ કરી. હાલમાં રાજકોટમાં સફાઈના પ્રશ્નો ઘણા છે અને સફાઈ કામદારોની કાયમી ઘટ રહે છે, ત્યારે આ માંગણીને વધુ વજન મળે છે. પારસ બોરડિયાએ કોર્પોરેશનમાં ચાલતા ભ્રષ્ટાચારનો ઉલ્લેખ કરીને ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો કામદાર યુનિયન માત્ર મનપા જ નહીં પરંતુ તમામ સરકારી કચેરીઓમાં ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરશે. તેમણે આગામી દિવસોમાં યુદ્ધ એ જ કલ્યાણના સિદ્ધાંત પર આંદોલન કરવાની પણ જાહેરાત કરી હતી.
આજે Rajkot મહાનગરપાલિકામાં આપ મીડિયા મિત્રોને પણ ખબર છે કે Rajkot મહાનગરપાલિકામાં 532 કાયમી પાર્ટી સફાઈ કામદારની ભરતી મંજૂર થઈ છે. આ મંજૂર Rajkot કામદાર યુનિયન પણ કરાવી છે. દરેક છાપામાંની પ્રેસ not ગઈ છે. દરેક છાપાને ખબર છે કે 7/3/2024 રોજ Rajkot કામદાર યુનિયનને છેલ્લા 2 વર્ષથી લડત કરી અને 532 સફાઈ કામદારની ભરતી મંજૂર કરાવી. આ બધા સાક્ષીઓ એ વાતના. Rajkot કામદાર યુનિયનનું આંદોલન હંમેશા ડિસિપ્લિનમાં, અનુશાસનમાં રહ્યું છે, કારણ કે અમે બાબા સાહેબને માનવાવાળા વ્યક્તિઓ છીએ, બાબા સાહેબને અનુસરવાળા વ્યક્તિઓ છીએ, એટલે અમે ક્યારેય કોઈ ડિસિપ્લિન ક્યારે બહાર નથી ગયા. આજે તમે મીડિયા મિત્રો વિચાર કરો, નાખી સમગ્ર દેશ વિચાર કરે કે આ Rajkot મહાનગરપાલિકા સફાઈ કામદારની ભરતીમાં એવો નિયમ નાખ્યો કે જેના માતા પિતાએ નોકરી કરી હોય એ જ લોકો ફોર્મ ભરી શકે, તો બીજા અનુસારી સમાજના લોકો ક્યાં જાય? આ દર વર્ષે 14મી એપ્રિલ બાબા સાહેબને આ લોકો હાર દોરા કરવા જાય છે તો નાટક કરવા જાય છે? આ એવું દેખાવે છે કે બાબા સાહેબ પ્રત્યે એમને પ્રેમ છે? જો બાબા સાહેબ પ્રત્યે પ્રેમ હોય તો કેમ ભારતીય બંધારણ અનુચ્છેદ 14, 15 ના 21 લોકો બંધારણનું ઉલ્લંઘન કરે છે? કેમ બાબા સાહેબના જે બંધારણ છે એનું મૂલ્યનું આ લોકો ઉલ્લંઘન કરે છે? આજે આ નિયમથી હજારો અનુસારી સમાજના લોકો અન્યાય થાય છે. કેમ ભાઈ, ખાલી સફાઈ કામદારના વારસાને નોકરીની જરૂર છે, બીજા કોઈને જરૂર નથી નોકરીની? આયા અમે સફાઈ કામદારની વારસાની નોકરીનો વિરોધ નથી કરતા. વારસાની નોકરી તો ઓલરેડી ચાલુ જ છે Rajkot મહાનગરપાલિકામાં. અમે એમ કહીએ છીએ કે 97માં જે સેટઅપ મંજૂર થયું હતું, આ 532ની ભરતી એની છે. તો આ 532ની ભરતીમાં તમે લોકો કઈ રીતે આવા નિયમ નાખી શકો કે જેના માતા પિતા નોકરી કરી એ જ લોકો ફોર્મ કરી શકે? તમે એવું ન સમજતા કે આજે Rajkot કામદાર યુનિયન છેલ્લા એક વર્ષથી લડત નથી કરતું તો એ લડત કરવાનું બંધ કરી દીધું છે. અમે બાબા સાહેબના અનુસરવા વાળા છીએ અને આવેદન પત્રમાં ચોખ્ખું અમે લખ્યું છે કે યુદ્ધ એ જ કલ્યાણની નીતિ છે.
યુદ્ધ એ જ કલ્યાણ નથી, એટલે યુદ્ધ એટલે કે હથિયાર ઉપર વાત અમે નથી કરતા. અમે બંધારણના તાકાત ઉપર બાબા સાહેબને અનુસરીને અને કાયદા કાનૂનની સ્થિતિને જાળવી અમે લોકો છે ને આ છે લડત કરવાના છીએ. અને આ નહીં, જો Rajkot મહાનગરપાલિકાના શાસન પક્ષે આ બાબત એમને ન્યાય નહીં આપો તો Rajkot મહાનગરપાલિકાના કૌભાંડ નહીં પણ સરકાર Rajkot ની જેટલી પણ સરકારી ઓફિસના કૌભાંડ છે એ Rajkot કામદાર બહાર પડશે, યાદ રાખજો. કારણ કે આ જે નિયમ છે એમાં હજારો અનુસૂચિત સમાજના લોકોને અન્યાય થાય છે. હું એમ કહું છું કે તમે લોકો ઓલરેડી Rajkot મહાનગરપાલિકામાં કામ કરતા કાયમી સફાઈ કામદાર નોકરી તમે આપો જ છો, એના વારસદાર નોકરી આપો જ છો, તો આ ભરતીમાં તમને શું પેટમાં દુખે છે? કેમ કાંઈક સેટિંગ થાય છે 3-3 4-4 લાખના? કેમ પૈસા દીધા છે કાંઈ? કેમ તમારા ગીચા ભરાઈ ગયા છે? તો એવું ન સમજતા, તમારી પર ડિસ્ટ્રિક્ટ કોર્ટ, હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ છે, તમારી પર તમારા બાપ છે, ધ્યાન રાખજો. તમારા મનમાં એવું જરાય ન સમજતા કે અમે આમાંથી નમી જવાના છીએ. હા, આ વસ્તુમાં જ્યારે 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 અનુસૂચિત સમાજ પર જ્યારે અન્યાય થાય ત્યારે Rajkot કામદાર યુનિયન અમારા જેવા આગેવાન છે ને ખડે પગે રહેશે.
સત્તાધારી પક્ષ પર આકરા પ્રહાર કરતા બોરડિયાએ કહ્યું કે તમે બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરવા જાઓ છો, પરંતુ તેમના સિદ્ધાંતોને અનુસરતા નથી, તો શું આ એક નાટક છે? આ નિવેદનથી રાજકારણ ગરમાયું છે. આવનારા દિવસોમાં આ મામલે શું પરિણામ આવે છે તેના પર સૌની નજર રહેશે.